તમે દુકાનમાં હોવ અને દુકાન આમ ઊંડી છે, બહુ લાંબી છે, તમે છેલ્લે છો ને કોઈ આવે અને તમને અવાજ કરે, તમે અવાજ સાંભળો, પછી શું કરો? બહુ સ્વાભાવિક છે કે દૂર રહેલો માણસ આપણને અવાજ કરે, આપણે સાંભળીએ, આપણે એની સામું જોઈએ, આપણને એમ લાગે ઓહો એને કામ હશે, એટલે આપણે આપણું કામ મૂકીને ત્યાં એની પાસે જઈએ, અથવા તો એવું લાગે કે ભાઈ એને અહીંયા બોલાવી લઉં, તો શું કહે, તું અહીં અંદર આવી જા. આ બે જ ઘટના ઘટે. તમને બોલાવલો માણસ એનો અવાજ સાંભળ્યા પછી કાં તો તમે એની પાસે જાઓ અને કાં એ તમારી પાસે આવે. જો સામાન્ય માણસની આ ઘટના હોય તો આ જ નિયમ ભગવાનને પણ લાગે છે. ભગવાનના ભક્તો ભગવાનને બોલાવે તો બે ઘટના ઘટે. ભગવાનને થાય કે મારે જવું પડે એમ છે તો એ પોતે આવે, અને એમ લાગે કે એને બોલાવવો છે તો ભગવાન કે તું દ્વારિકા આવી જા. સમજાય છે મારી વાત? બે જ ઘટના ઘટે, કાં તો પ્રભુ આવે અને કાં તો તમને બોલાવે. એટલે એકવાર ખૂબ જોરથી ખૂબ ભાવથી મારી સાથે બોલવા લાગો, જો એ સાંભળી જશે તો એ અહીંયા આવશે, એને એમ લાગશે કે મારે અહીંયા બોલાવવા છે, તો કથા પછી તમને મંદિરે બોલાવશે. દ્વારકા તો બોલાવી લીધા છે, હે? એટલે એકવાર ખૂબ ભાવથી જય દ્વારકાધીશ. તમે જેટલું સમજો છો ને એટલું સહેલું નથી આ. અત્યારે સોનાનું ઘરેણું લેવું કેટલું સહેલું છે? બસ ખાલી લોકો માનસિક આમ પૂજા કરી છે, નામ લીધું સોનું, બસ પતી ગયું. જો એક ભૌતિક પદાર્થ આટલો બધો મોંઘો હોય, એક લૌકિક પદાર્થ આટલો બધો મૂલ્યવાન થઈ ગયો હોય, તો કલ્પના કરો આ અલૌકિક જે આ વસ્તુ છે એ કેટલી મૂલ્યવાન હશે. પણ સંસારની સંપત્તિથી તમે આ અલૌકિકને ન ખરીદી શકો ક્યારેય. સોનું લેવા માટે તમારી પાસે પૈસા હોવા જોઈએ અને આ ભગવાનને તમારે ખરીદવા માટે તમારી પાસે પુણ્યનું ભાથું હોવું જોઈએ, તમારી પાસે સત્કર્મનું ભાથું હોવું જોઈએ. કદાચ એમ માનીએ આપણે કે ભગવાને આપણને સંપત્તિ આપી અને કથા થઈ આપણા ઘરે. સ્વયં ભગવાન ભાગવતજીના એ શ્લોકોમાં લખ્યું, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. કેટલાય જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ને ત્યારે ભાગવત કરવાનો વિચાર આવે.
તો આજ તો ભગવાન ખરેખર આપણા આંગણે પધાર્યા. તો આપણા કેટલા જન્મનું આ ભાથું હશે. આપણી આર્થિક સંપત્તિ અને પ્રભુની કથા એને કોઈ સંબંધ નથી વાલા ભક્તજનો. કથા કરવા માટે પૈસો જોઈએ, વાત હકીકત છે, વાસ્તવિકતા છે, સ્વીકારવી જ રહી. પણ પૈસો હોય એટલે કથા થઈ જ જાય એ વાસ્તવિકતા નથી. અહીંયા શબ્દ વાપર્યો છે પત્રિકામાં પરિવારે કે દિવંગત સભ્યોના મોક્ષાર્થે. પણ મારે તમને કહેવું છે કે દિવંગત સભ્યોના મોક્ષાર્થે આ કથા છે જ નહીં. કેમ? તો મહાપુરુષો એમ કહે છે કે જેના પિતૃઓને ભગવાનનું ધામ મળ્યું હોય ને એના આંગણે સ્વયં ભગવાન ભાગવતજી પધારે. જેના પિતૃઓને ભગવાનનું ધામ જ મળી ગયું હોય, યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ભગવાન કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે ભગવાનનું, આપણે બધા શું કહીએ, ભગવાનનું ધામ જોઈએ છે. આપણે કોઈ કીધું ક્યારે કે મારે સ્વર્ગમાં જવું? કોઈ વ્યાસપીઠ કોઈ એમ નહીં કે તમારે સ્વર્ગમાં જવાની પ્રયત્ન કરો. કોઈ મહાન વક્તાઓ એમ નહીં કહે તમે સ્વર્ગમાં જવાની તૈયારી કરો. કોઈ મહાપુરુષો તમને ઉપદેશ નહીં આપે તમે સ્વર્ગમાં જવાની તૈયારી કરો. એક જ ઉપદેશ હશે, ભગવાનના ધામમાં જવાની તૈયારી કરો. અને તમે લોકો નથી કહેતા, આ તો ભગવાને કીધું યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ. તો તમે આપણી ભાષામાં કહો છો તારા ધામમાં લઈ જાજે. અને જાવું છે તો ભગવાનના ધામમાં જ જાવું. સ્વર્ગની ને આ બધી બ્રહ્મલોકની અપેક્ષા છોડી દો. ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ. ભાગવતનો વૃત્રાસુર એમ કહે છે કે મારે ભગવાન સ્વર્ગનું રાજ્ય નથી જોતું, તમે આપો તો. તમે બ્રહ્મલોકનું રાજ્ય આપો તો બ્રહ્મલોક નથી જોતું, આ ધરતીનું રાજ્ય આપો તો ધરતી નથી જોઈતી, પાતાળનું રાજ્ય આપો તો પાતાળ પણ નથી જોતું. ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા. ભગવાન, આ આમાંથી મારે કશું જોતું નથી, બસ જોઈએ છે તો તમારી ભક્તિ જોઈએ છે. સમંજસત્વામ વિરહ્ય કાંક્ષે. ભગવાન તમારી ભક્તિ એટલા માટે જોઈએ છે કે તમારી ભક્તિ સિવાય તમારા ધામ સુધી કોઈ પહોંચાડે એવું છે નહીં આ સંસારમાં. પ્રભુના ધામમાં જવું હોય તો ભક્તિ જોઈએ છે. આ સ્વર્ગ, આ બ્રહ્મલોક, આ બધું છે ને વન ટાઈમ ઓફ આ ધરતીમાં, આ મૃત્યુલોકમાં કદાચ સેવન સ્ટાર હોટલો આપણે જોઈ છે, હશે, ગયા હશો આમાંથી ઘણા બધા સેવન સ્ટારમાં. પણ સ્વર્ગની બધું છે ને એ ટેન સ્ટાર છે.
આ ધરતી લોકની સારામાં સારી હોટલ કરતા ત્રણ સ્ટાર વધારે આપી શકાય એવી હોટલ છે સ્વર્ગ. અને તમે સમજી શકો છો કે જેટલી હોટલ સારી એટલી એની ફી મોંઘી. એક જ ગામમાં ઘણી બધી દુકાને કચોરી મળે, એક જ ગામમાં ઘણી બધી દુકાને કચોરી મળે, બધાની જગ્યાએ ભાવ અલગ અલગ હોય. જૈન વિજયવાળાને જાવ તો ભાવ વધારે હોય. કેમ? સારું છે એટલા માટે. આ તમારા ઘરે કથા એટલે નથી કહેતો, આ તમને સમજાઈ જાય એટલા માટે કહું છું. રાજુભાઈનો તો એટલો ભાવ હતો કે કથામાં એ તમે બધા આવ્યા એના પહેલાં તો મારા ઉતાર આખો થેલો ભરીને દઈ ગયા કે તમે ખાઓ. મેં કીધું આ બધું ખાય તો તમારી કથા કોણ કરશે? પણ મારો કહેવાનો ભાવ એ છે કે જેટલું સારું એટલું મોંઘું. જરૂર નથી મોંઘું હોય બધું સારું જોઈએ પાછું. તો સ્વર્ગલોક છે, બ્રહ્મલોક છે, આ બધું બહુ હાઈફાઈ એવી હોટલો છે. અને તમને હોટલમાં લોકો તમે રોકાવા જાઓ ત્યાં સુધી તમને ક્યાં સુધી રોકાવા દે હોટલવાળા? જો તમારે આ આ એક્ઝામમાં તમારે આ ક્વેશ્ચન માર્ક થાય ને તો તમારે આન્સર તો આપવા પડશે. મારો ક્વેશ્ચન સમજાય છે તમને? તમે સારામાં સારી હોટલમાં રોકાવા જાઓ પણ હોટલના એ મેનેજર કે એના જે માલિક છે તમને ક્યાં સુધી રોકાવા દે? પૈસા આપો ત્યાં. બહુ નરું સત્ય છે. હોટલમાં તમને પૈસા ભરો ત્યાં સુધી રોકાવા દે, નકર શું કે હાલો ભાઈ નીકળો. અને તમે જબરજસ્તી તમે કહો નથી નીકળવું તો તમારું લાઇટ બંધ કરી દે. તો બસ આ મૃત્યુ લોકમાં તમે સારામાં સારી હોટલમાં પૈસા આપો ત્યાં સુધી રોકાવા દે, એમ સ્વર્ગમાં આ બધા એવા એવી હોટલો છે ત્યાં તમારી પાસે પુણ્યનું ભાથું હોય ત્યાં સુધી રોકાવા દે. જેવું પુણ્ય પૂરું થયું એટલે પાછા ધક્કો મારે, જાઓ પુણ્ય કમાઈ આવો ધરતીમાંથી. પણ એકમાત્ર ધામ એવું છે ભગવાનનું કે ત્યાંથી કોઈ પાછો નથી આવતો. ભગવાન સ્વયં કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, આ સંસારના જેટલા જીવાત્માઓ સ્વર્ગમાં બ્રહ્મલોકમાં જાય એ બધા પાછા સંસારમાં પુણ્ય કમાવા માટે આવે છે, પણ જે મારા ધામમાં આવે છે એ પાછો સંસારમાં ક્યારેય પણ આવતો નથી. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. તો આજે આ પઢિયાર પરિવારના એ દિવંગત આત્માઓ ભગવાનના ધામમાં પહોંચ્યા ને એટલે ભગવાનને થયું કે આ પરિવારના સત્કર્મ સારા છે, એટલે ચાલો મને એની ઘરે જવા દો. એટલે ભગવાન ભાગવતના રૂપમાં તમારા ઘરે પધાર્યા છે, એમને નથી આવ્યા.
ભગવાન આપણે ઘરે આવ્યા એ પ્રભુની અતિ કૃપા વરસી આપણા પર. ઈશ્વરે કૃપા વરસાવી. આ તો ભગવાને કૃપા કરી એટલે આવો અવસર આપણા ઘરે આવ્યો છે. દીકરાના લગ્ન કરવા પડે ને એ તો આપણી ફરજ છે. ગમે તેમ કરો તો એને કરવા જ પડે તમારે. એમાં તમે એમ ન કહી શકો કે ભાઈ આપણે લગ્ન નહીં થાય. દીકરા દીકરીના લગ્ન તમારે કરવા પડે. હજી કંઈ તમે એમ કહી શકો કે ભાઈ મારી પાસે પૈસા નથી એટલે તમને ભણાવીશું નહીં અમે. પણ લગ્નમાં તો તમે ગમે ત્યાંથી આ ઉછીના પાછીના કરીને કોકની પાસે તમારા માથાની પણ પાઘડી ઉતારી નહીં તમે એમ કહો કે ભાઈ પૈસા આપો ને દીકરાને પરણાવો છો, એ તમારી ફરજ છે. દીકરાના લગ્ન કરવા માટે તમારે મહેનત કરવી પડે, પણ ભગવાનની કથા કરવા માટે થઈને તમારે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવી પડે, ઈશ્વરનો રાજીપો પ્રાપ્ત કરવો પડે. તો આજે આપણે સૌ અહીંયા ભગવાનની આ દિવ્ય નગરી દ્વારિકાની અંદર બેસી અને ભગવાનનો આ ગુણાનુવાદ સાંભળી રહ્યા છે. ભગવાન મહાદેવના મંદિરેથી લઈ અને ઠાકોરજીને એને વાજતે ગાજતે નાચતા કૂદતા સૌ લોકો અહીંયા આવી અને ભગવાનના સામૈયા કર્યા, ઈશ્વરના સામૈયા કર્યા. આ ગ્રંથને સૌ લોકો માથા ઉપર લાખી આમ અને ભગવાન ઠાકોરજીને લઈ આવ્યા આપણે અહીંયા. હવે મને એક પ્રશ્નનો જવાબ આપો આપ સૌને કે આ ગ્રંથને કદાચ તમે આમ હાથમાં લઈને આવો તો કોઈ ના પાડે ખરું કે નહીં આવો હાથમાં ન રખાય એમ? આ ભાગવતજીને તમે માથા ઉપર લઈને નીકળ્યા છો, શા માટે? અમેરિકાની સમૃદ્ધ બજારમાં ક્રિશ્ચન સંત થોરો આ ગ્રંથને માથા ઉપર રાખીને નાચતા હતા. જુઓ, એક અહીંયા તમને સમજાયું હશે કદાચ, કોણ નાચતું હતું? ક્રિશ્ચન સંત થોરો. એનો એક અર્થ થયો, આ ગ્રંથ બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. કોઈ સંપ્રદાય સાથે ભાગવતને લેવા દેવા નથી. ભાગવતનું જળ બધા માટે છે. પરબ હોય ને પરબ, એમાં ક્યાંય લખ્યું ન હોય કે અહીંયા બ્રાહ્મણોએ જ પાણી પીવું, અહીંયા ક્ષત્રિયોએ જ પાણી પીવું. ખાલી લખ્યું હોય પાણીનું પરબ, પછી ત્યાં અઢારેય વર્ણ ત્યાં પાણી પીતા હોય એવું નહીં, બધા જ પશુ પણ ત્યાં પાણી પીતા હોય, પક્ષીઓ પણ પાણી પીતા હોય.
આ ભાગવત બિન સાંપ્રદાયિક ગ્રંથ છે, કોઈ સંપ્રદાય સાથે આને નિસ્બત નથી, કેવલ મનુષ્યના ઉદ્ધાર સાથે સંબંધ છે. બીજું, આ ગ્રંથ કોઈ એક સંપ્રદાયનો નથી. અને એટલે તો ભગવાન વ્યાસજીએ ભાગવતના પ્રારંભમાં જ લખી દીધું કે અમે ભગવાનને વંદન કરીએ, મંગલાચરણ કર્યું અને મંગલાચરણમાં વંદન કર્યા તો કોને કર્યા? સત્યમ પરમ ધીમહિ. હમ સત્ય કી ઉપાસના કરતે હૈ, હમ સત્ય કો પ્રણામ કરતે હૈ. તો બિન સાંપ્રદાયિક ગ્રંથને માથા ઉપર રાખી અને સંત થોરો નાચતા હતા. એટલે કે અમેરિકાના લોકો એ બધાએ કહ્યું કે ભાઈ આ શું કરે છે? લોકો કૌતૂહલ હતું કે માણસ નાચે છે તો આ આ બોક્સ માથા પર રાખીને શું કામ, એને મૂકી દે ને, મુક્ત બની નાચી લે. પણ ઘણા લોકો આમ જોતા જોતા જતા હતા. એમાં એક માણસ એના પાસે ગયો અને કહ્યું કે શું કરો તમે આ? તમે આ છોડો, આ બુક્સ આ મૂકી દો નીચે અને પછી નાચો ને. ત્યારે થોરોએ કહ્યું કે ભાઈ, હું અત્યારે નાચી રહ્યો છું ને એનું કારણ જ આ બુક્સ છે. મને નાચવાનો આટલો સમય આપ્યો એનું કારણ જ આ ગ્રંથ છે કે મારી જિંદગીના એટલા બધા પ્રશ્નો હતા, એ પ્રશ્નોના જવાબ મને ક્યાંયથી ન મળ્યા, ત્યારે એ પ્રશ્નોના જવાબ મને કેવલ આ ગ્રંથમાંથી મળ્યા, એટલા માટે આજ હું નાચી રહ્યો છું કે આ ગ્રંથના લીધે. તો ગ્રંથને આપણે મસ્તક પર રાખી અને વાજતે ગાજતે ખૂબ નાચતા નાચતા, હું તો ગાડીમાં બેઠો તો પેલા રાજુભાઈ આવ્યા કે થોડીક વાર આ બધા નાચી લેવા દેજો. મેં કીધું વાંધો નહીં. થોડી વારથી તો વળી પાછો એક રાઉન્ડ ચાલુ કર્યું. ત્યાં એક છોકરો આવ્યો, મને કે પાંચ મિનિટ રમી લેવા દો. મેં કીધું તમે રમી લો અહીંયા, વાંધો નહીં. બાકી મેં નક્કી કર્યું છે કે જેટલી કલાક મારે અહીંયા બોલવાનું છે એટલી કલાક હું બોલીશ જ, પછી હું તમને કહું ત્યાં સુધી બેઠા રહેજો. હા, તો તમે કીધું ત્યાં સુધી હું ગાડીમાં બેઠો રહ્યો, તો હવે તમે હું કહું ત્યાં તમારે અહીંયા બેસવું પડે, સીધો વ્યવહાર છે. તો ભગવાનને વાજતે ગાજતે સામૈયા કરી, જે ગ્રંથે આપણા ઉપર કૃપા કરી છે. વાલા ભક્તજનો, એક વાત યાદ રાખજો, આ ભાગવતજીનો ગ્રંથ છે ને, આ કેવલ ગ્રંથ નથી હો, સ્વયં ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. જ્યારે ભગવાન દ્વારિકાધીશ પ્રભુ આ ધરતીમાં એકસો ને પચીસ વર્ષ રહ્યા અને પછી જ્યારે પરમાત્માએ અંતિમ નિત્ય લીલામાં ભગવાન પ્રવેશ કરે છે, પરમાત્મા સ્વધામ ગમનની લીલા કરે છે અને એવા સમયે ઉદ્ધવજીએ ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ, સતયુગ ત્રેતા અને દ્વાપરમાં તમે હતા તો ધર્મ તમારા શરણે આવતો તો કલિકાલ આવે છે, તમે નહીં હો તો શું થશે, ક્યાં જશે ધર્મ? ત્યારે ભગવાને કહ્યું, ઉદ્ધવ, ચિંતા ન કરશો. સતયુગ ત્રેતા અને દ્વાપરમાં હું પંચ મહાભૂતના શરીર સાથે આ ધરતીમાં હતો, પણ કળયુગમાં અત્યારે હું જાઉં છું તો કેવલ પંચ મહાભૂતના શરીરથી જઈ રહ્યો છું. મારું તેજ વેદવ્યાસે લખેલા ભાગવતની અંદર પધરાવતો જાઉં છું અને આ સંસારનો કોઈ પણ જીવાત્મા ભાગવતજીના શરણે આવી અને એનો મનોરથ જે ત્યાં મૂકશે તો એના બધા જ મનોરથને સંપન્ન કરવાની જવાબદારી ભગવાન ભાગવતજીની છે. કારણ આ પરમાત્માનું સ્વરૂપ છે, સ્વયં ભગવાન છે આ. તમે ક્યારેય જોયું કે લાઇબ્રેરીમાં રહેલા પુસ્તકોની ક્યારે આરતી થઈ હોય?